હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, જેમ તમે આજે થંબનેલની અંદર જોયું કે આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો પવિત્ર સોમવાર અને એ સોમવાર નિમિત્તે આજે આપણે પહોંચી ગયા માલબાપાના મંદિરે માણેકવાડાની અંદર. અને મિત્રો, આજે માણેકવાડાની અંદર લાખોની સંખ્યામાં માનવ મેરામણ ભેગું થાય છે, કેમ કે આજે શ્રાવણ મહિનાનો જે પવિત્ર સોમવાર છે એનું અનેરું મહત્ત્વ હોય છે. આજે સરસ મજાનો મેળો પણ હોય છે. તો મેળાનો માહોલ કેવો છે, માલબાપાના દર્શન આજે તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર લાખોની સંખ્યામાં લોકો માલબાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો પહેલાં અંદર મંદિરનો માહોલ કેવો છે, બાપાના દર્શન છે એ પહેલાં આપણે કરીએ અને પછી પાછળ જે કંઈ રસોડાની સરસ મજાની વ્યવસ્થા છે એ પણ જોઈએ, સરસ મજાનો મેળો છે એ પણ જોઈએ, બધું સ્ટેપ બાય સ્ટેપ જોવું. વિડીયોમાં ખરેખર બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટાફટ જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે બગદાણ આપણે માણેકવાડાની અંદર પવિત્ર પેલો શ્રાવણ માસ છે તે નિમિત્તે લગભગ લાખોની સંખ્યામાં તમે જોઈ શકો સેટ મેઇન ગેટ છે, તમે જોઈ શકો ત્યાંથી માણસોની બાપાના દર્શન કરવા માટે થઈ લાઈન લાગી છે. ખાસ આપણે બાપાના દર્શન કરવાનો મોકો છે એ અત્યારે લગભગ તો મળશે નહીં. અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે જે કંઈ લોકો સેવા કરી રહ્યા છે એને તો પહેલાં દિલથી સેલ્યુટ છે, કેમ કે એટલા લોકો અહીંયા આવે છે તો એને લગભગ બધાને હેન્ડલ કરવા એ પણ અઘરા છે. તમે જોઈ શકો છો બાપાના દર્શન છે એ આપણે પહેલાં કરી લઈએ. જો આ સાક્ષાત માલ બાપાના દર્શન આપણને થઈ ગયા છે, તમે જોઈ શકો. તો જો મિત્રો, બાપાના દર્શન કરવા માટે થઈ માનવ મેરામણ કેટલી સંખ્યામાં ઉમટી પડ્યો જોવો તમે, કાંઈ ઘટે નહીં જો છે કાંઈ નહીં. બાજુમાં સરસ મજાનું બંકેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ આપણે એક દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો ખાસ અહીંયા નંદી મહારાજ છે અને ખાસ બંકેશ્વર મહાદેવનું મંદિર છે, એના નજીકથી દર્શન થાય એમ છે. લગભગ અંદરથી તો બંધ છે પણ આપણને બહુ ખાસ દેખાય નહીં. તમે જોઈ શકો છો બાઈઓ, માતાઓ, બહેનો બધા દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે માલબાપાના તો દર્શન કરી લીધા, પણ સાથે સાથે અહીંયા માલબાપાએ સાક્ષાત જે દર્શન આપ્યા છે જે તે સમયે એના આપણે અત્યારે લગભગ ઘણી બધી વખત સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા તો રૂબરૂ તમે દર્શન કર્યા હશે, પણ આજે પવિત્ર શ્રાવણ માસના દિવસે ત્યાં કેવો અનેરો માહોલ છે, ત્યાં મૂર્તિ છે એને કેવી રીતના શણગારવામાં આવી છે અને આજે કેટલી માત્રામાં લોકો છે બાપાના દર્શન કરવા માટે આવ્યા છે એ બધું મારે તમને આ વિડીયોના માધ્યમથી બતાવવું છે. તો ખરેખર જોડા લેજો, બહુ મજા આવશે. તમે જોવો છો લગભગ અહીંયા પણ એટલી જ ટ્રાફિક છે દર્શન કરવા માટે. તો ચાલો અંદર જઈ અને માલબાપાએ જે સાક્ષાત નાગ દેવતા સ્વરૂપે દર્શન આપ્યા છે ને એ તમને ત્યાં બતાવી દઈએ. તો મિત્રો, તમે લગભગ અહીંયા અંદર આવી અને બાપાના દર્શન તો કર્યા છે, મેં તમને પહેલાં જ વાત કરી, પણ તો પણ હું શોર્ટમાં થોડુંક તમને કહી દઉં કે જ્યારે નાગદેવતાએ માલબાપાએ નાગદેવતા સ્વરૂપે અહીંયા માણેકવાડાની અંદર જે દર્શન આપ્યા હતા, લગભગ તારીખ છ છ તારીખ, છઠ્ઠો મહિનો અને છોતેરની સાલમાં એવું કહેવાય છે કે સવારના છ થી બપોરના બાર સુધી પંદર કલાક સુધી દર્શન આપેલા છે. તો ખાસ આપણે બીજું તો કંઈ કહેવું જ નથી કે અહીંયા જે કંઈ છે એ બધું હજી સત્યના નામ ઉપર ટકી રહ્યું છે. અને અહીંયા તમે જુઓ, સાક્ષાત દર્શન કરવા માટે થઈ અને લગભગ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે ઉમટી પડ્યા છે. તો પહેલાં આપણે તો દર્શન કરી લઈએ, ચાલો.
કોણે કોણે લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? સૌથી પેલા તો મને અર્જુને લૂંટ્યો, લૂંટ્યો. સૌથી પેલા તો મને અર્જુને લૂંટ્યો, પેલા તો મને અર્જુને લૂંટ્યો. એ યુદ્ધ કાવી લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી, યુદ્ધ લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? બેન રે બનીને મને દ્રૌપદીએ લૂંટ્યો, મને દ્રૌપદીએ શીર પુરાવી લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? શીર પુરાવી લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? મિત્ર બનાવી મને સુદામાએ લૂંટ્યો, બનાવી મને સુદામાએ લૂંટ્યો, મિત્ર બનાવી મને સુદામાએ લૂંટ્યો, સુદામાએ લૂંટ્યો. તાંદૂર ખવડાવી લૂંટી લીધો રે કાનુડા તને કોને કોને લૂંટી લીધો? તાંદૂર ખવડાવી લીધો રે કાનુડા તને કોને કોણે લૂંટી લીધો? કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા તને કોને કોને લૂંટી લીધો? કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા તને કોને કોને લૂંટી લીધો? એ બાળક બનીને મને પેલા દે લૂંટ્યો, એ ખંભ ધકાવી લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો? એ કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા તને કોણે કોણે લૂંટી લીધો?
એ ભક્ત બનીને મને નરસિંહ મહેતે લૂંટ્યો. એ ભક્ત બનીને મને નરસિંહ મહેતે લૂંટ્યો. એ કરતાર વગાડી લૂંટી લીધો રે કાનુડા, તને કોને કોને લૂંટી લીધો? એ કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા, તને કોણે કોણે લૂંટી લીધો? એ વનરાતે વનમાં મને ગોપ્યું રે લૂંટો. એ વનરાતે વનમાં મને ગોપ્યું રે લૂંટો. એ રાસો રમાડી લૂંટી લીધો રે કાનુડા, તને કોણે કોણે લૂંટી લીધો? એ કોણે કોણે લૂંટી લીધો રે કાનુડા, તને કોણે કોણે લૂંટી લીધો?